હાલ શહેરા પોસ્ટ ઓફિસ ખાતે એકત્રીસ જેટલા ગ્રામીણ ડાંક સેવકો હડતાળમાં જોડાયા હતા તેમજ પંચમા હાલ ચુલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પણ ગ્રામીણ ડાંક સેવક કર્મીઓ હડતાળ ઉપર કર્યા છે જ્યારે બીપીએમ જીડીએસ કર્મચારીઓની પાંચ માંગો હજુ સુધી સ્વીકારવામાં આવી નથી તેને લઈએ પોસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા આપ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અમે પાંચ લાખ મેડિકલ સહાય ગ્રેજ્યુએટી પાંચ લાખની આઠ કલાકની નોકરી આપો અને બીજી મેડિકલ સુવિધાઓ આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી તેમજ પંચમહાલ જિલ્લાના અંદાજિત ત્રણસો થી વધુ ગ્રામ્ય ડાક કર્મચારીઓ હડતાલમાં જોડાતા તપાલ વ્યવહાર ખોડવાતા અગત્યના જરૂરી ડોક્યુમેન્ટ્સ થી લોકો અટવાયા હતા અમે શહેરા તાલુકામાંથી છે આજે અમે હડતાલ પર ઉતરેલા છે કે જે અમારી માંગણીઓ છે જે પૂરી કરે એના માટે એમાં પાંચ લાખની અમને ગ્રેજ્યુટી આપે

ત્યાર પછી પૂરું કરીશું અમે અમે આજે આપણે બધા શહેરા ભેગા થઈને શું કામગીરી કરી હવે આવેદન પત્ર આપ્યું એસપીએમ સાહેબને તમને એવું લાગે છે કે સરકાર તમારી માંગણી પૂરી કરશે પૂરી તો કરવી જ જોઈએ ને હા જી કઈ માંગણી લઈને આજે ગ્રામીણ ડાક સેવકો હડતાલ પર ઉતરે અમારી મુખ્ય માંગણીઓ છે કે અમને કાયમી કર્મચારીના જો સ્ટેટસ મળે અને 8 કલાકની નોકરી પૂરી મળે સાથે આઠ કલાકની નોકરી સાથેના જે કંઈ ફેસિલિટી હોય એ બધી મળે એ માટે અમે માગણી માટે અમે હડતાલ પર ઉતરી રહ્યા છીએ ગ્રામ અમારે ત્રેવીસ બીઓ છે શહેરા તાલુકાની એ બધા જ અમે ટોટલી હડતાલ પર છીએ આજે આજે અમે આવેદન પત્ર આપ્યું છે અમારી માગણીઓનું એસપીએમ સાહેબને આપ્યું છે